ભેદભાવ ભાગ સાતમો, લેખિકા માનસી દેસાઈ શાસ્ત્રી. રજાના દિવસો પૂરા થયા હતા, પણ પ્રિયાનો થાક પૂરો નહોતો થયો. ઘર પરત આવ્યા પછી તેના હાથ કામ કરતા રહ્યા હતા, પણ મન જાણે ક્યાંય ખોવાઈ ગયું હતું. એ હવે સમજવા લાગી હતી કે સહન કરવું અને જીવવું બે અલગ અલગ વસ્તુઓ છે. નવો દિવસ અને જૂની ફરજો. સવારના પાંચ વાગ્યે પ્રિયા ઉઠી. રસોડામાં ચા, નાસ્તો, ટિફિન. ઘડિયાળની જેમ જીવન ફરી શરૂ થયું. અજય ઓફિસ માટે તૈયાર થતો હતો. પ્રિયાએ ધીમેથી પૂછ્યું, થાક લાગ્યો છે? અજયે ફક્ત સ્મિત આપી. બંને વચ્ચે શબ્દો ઓછા હતા, પણ થાક થાક ઘણો હતો. એક જન્મદિવસ જે ઉજવાયો નહીં. એ દિવસ પ્રિયાનો જન્મદિવસ હતો. ઘરમાં કોઈને યાદ જ નહોતું. સવારથી તે સૌ માટે કામ કરતી રહી હતી. સાસુ સસરા આવ્યા હતા. પ્રિયાએ તેના પગ ધોયા, ગરમ ભોજન પીરસ્યું, એને ભેટ આપી. સાસુએ ભેટ લઈ માત્ર કહ્યું, બરાબર છે. એક આશીર્વાદ પણ નહીં, એક ખુશ રહો પણ નહીં. પ્રિયાની આંખો ભીંજાઈ ગઈ, પણ એ સ્મિત હંમેશાની જેમ કરતી રહી. બપોરે નણંદ આવી. સાસુએ ખુશીથી કહ્યું, આજે તો કૃષ્ણનો આજે તો કિરણનો ફોન આવ્યો હતો. તેને યાદ હતું કે મારો જન્મદિવસ નજીક છે. પ્રિયા થંભી ગઈ. એક ક્ષણે સમજાઈ ગયું, ઘરમાં યાદો પણ હવે પસંદગીથી રાખવામાં આવે છે. સાંજે અજય ઘરે આવ્યો. તેના હાથમાં નાનકડી ચોકલેટ હતી. હેપી બર્થડે, એણે ધીમેથી કહ્યું. પ્રિયાની આંખોમાં આંસુ આવી ગયા. આ ભેટ નાની હતી, પણ એમાં સાચો ભાવ હતો. પણ એ પર પણ ટકી નહીં. સાસુ બોલ્યા, અજય, કાલે લાઇટ બિલ ભરવાનું છે અને તારા પપ્પાને એક દવા પણ લાવવાની છે. અજય ફરી ફરજમાં વ્યસ્ત થઈ ગયો. રાત્રે પ્રિયા એકલી બેસી હતી. હાથમાં ચોકલેટનું રેપર, આંખોમાં પ્રશ્ન, હું બધું કરું છું, છતાંય કેમ ઓછું પડે છે? એણે એણે યાદ કર્યું, ઘરના દરેકે દરેક માટે દોડવું, પ્રેમથી સેવા કરવી, પણ બદલામાં ફક્ત ભેદભાવ.
અરીસામાં પોતાને જોઈ પ્રિયાએ પહેલી વાર કહ્યું, હું ખોટી નથી, હું અપૂર્ણ નથી, હું ફક્ત અવગણાઈ રહી છું. આ વિચાર સાથે જ એના અંદર કંઈક બદલાયું હોય. દુઃખ હતું એવું અનુભવાયું, પણ હવે દુઃખ સાથે જાગૃતિ પણ આવી હતી. રાત્રે અજય ઊંઘી ગયો. પ્રિયા બારી પાસે ઊભી રહી. પવન ધીમે ધીમે વહી રહ્યો હતો. એણે આંખો બંધ કરી અને મનમાં કહ્યું, સહન કરવું એ મારી શક્તિ છે, પણ કદાચ એક દિવસ આ શક્તિ જ મારા નિર્ણયનું કારણ બનશે. આજથી પ્રિયા ફક્ત સહન કરતી સ્ત્રી નહીં, એ અંદરથી બદલાતી સ્ત્રી બની ચૂકી હતી. શું લાગે છે, પ્રિયા હવે આગળ કયો સ્ટેપ લેશે? લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો.